સુરતના ઉધનામાં કાર ચાલકે અડફેટે લેતા ડિંડોલીના એકાઉન્ટન્ટનું મોત નીપજ્યું હતું. ગત સોમવારે સવારે નોકરી પર જવા નીકળેલા ડિંડોલીના આધેડને ઉધનામાં કાર ભરકી ગયો. ઘટના બાદ પોલીસે સીસીટીવીના આધારે થાર ચાલકને ઝડપી પાડ્યો છે. જ્યારે આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, એમાં જોવા મળે છે કે પૂરપાટ ઝડપે જતા થારના ચાલકે બાઇકને અડફેટે લેતા તે નીચે પટકાયો હતો, જે બાદ થારની ટક્કરમાં આવેલી રિક્ષાનું ટાયર નીચે પટકાયેલા બાઇક ચાલક પર ફરી વળ્યું હતું. આ મામલે પોલીસે અકસ્માત સર્જનારની ધરપકડ કરી છે. મૂળ વડોદરાના વતની મધુકર કેશવરામ મોરે હાલ ડિંડોલી વિસ્તારમાં આવેલા રાજદીપ રો હાઉસ ખાતે બે સંતાન સહિતના પરિવાર સાથે રહેતા હતા. મધુકર કતારગામ કિરણ હોસ્પિટલ પાસે કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. ગત સોમવારે સવારે 9 વાગ્યાના અરસામાં મધુકર કતારગામ નોકરી પર બાઇક લઈને જઈ રહ્યા હતા. એ દરમિયાન ઉધના રોડ નંબર 3 પર થાર ચાલકે મધુકરને અડફેટે લીધા હતા. મધુકરને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ગત બુધવારે સવારે 7 વાગ્યાના અરસામાં તેમનું મોત નીપજ્યું. બનાવના પગલે ઉધના પોલીસે થાર ચાલક સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે સીસીટીવીના આધારે થાર ચાલકને ઝડપી પાડ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.